ભૂતને પકડી લીધું. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે એક પંડિત તેની પત્નીને લેવા સાસરે જતા હતા. પછી રસ્તામાં તે એક વ્યક્તિને મળ્યો. તેણે પંડિતને પૂછ્યું, મહારાજ ક્યાં સુધી જાય છે? પંડિતે કહ્યું કે હું મારી પત્નીને સાસરેથી લાવવા જાઉં છું. આશ્ચર્યચકિત થઈને તે વ્યક્તિએ પંડિતને કહ્યું કે તે તેની પત્નીને પિતૃપક્ષ પર લેવા જઈ રહ્યો છે. શું તમે નથી જાણતા કે આ મહિનામાં કોઈ શુભ કાર્ય નથી થતું? પંડિતે ગર્વથી કહ્યું, અરે, હું બ્રાહ્મણ છું. આ બધા નિયમો મને બિલકુલ લાગુ પડતા નથી. પંડિતના મોઢેથી આવા શબ્દો સાંભળીને તે વ્યક્તિને ખૂબ જ વિચિત્ર લાગ્યું, પણ તે શું કરી શકે? તે ચૂપચાપ ત્યાંથી નીકળી ગયો. પંડિત પણ પોતાના રસ્તે ચાલ્યા ગયા અને થોડા સમય પછી સાસરે પહોંચ્યા. ત્યાં પહોંચતાની સાથે જ તેને ખૂબ માન આપવામાં આવ્યું, પરંતુ યુવતીના પરિવારે પણ પિતૃપક્ષના અવસરે દીકરીને ઘરેથી સાસરે મોકલવાની ના પાડી દીધી. બ્રાહ્મણો પણ માનનારાઓમાં નહોતા. તે મક્કમ હતો કે તે તેની પત્નીને જ લઈ જશે અને આખરે તે તેની પત્ની સાથે તેના ઘરે જવા રવાના થયો. માર્ગમાં થોડો સમય આગળ વધ્યા પછી પંડિતને ખૂબ તરસ લાગી. તેણે તેની સામે એક કૂવો જોયો. તેણે ત્યાં જઈને દોરડું ખેંચીને પાણી કાઢવાનું શરૂ કર્યું. તે જ સમયે એક વ્યક્તિ પણ ત્યાં પહોંચી ગયો અને તેણે પંડિતને પોતાના માટે પણ પાણી લાવવા કહ્યું. પંડિત તેના માટે પાણી લાવવા લાગ્યા કે તરત જ તેણે પંડિતને ઉપાડીને કૂવાની અંદર મૂક્યો અને પંડિતના વેશમાં તેની પત્ની સાથે રસ્તામાં આગળ વધવા લાગ્યો. બંને થોડી વાર પછી પંડિતના ઘરે પહોંચ્યા. તે વ્યક્તિએ પંડિતનો વેશ ધારણ કર્યો અને તે મહિલા સાથે રહેવા લાગ્યો. આ ઘટના બની ત્યાં સુધીમાં લગભગ 3 મહિના વીતી ગયા હતા, પણ પંડિત હજી કૂવામાં અટવાયા હતા. થોડા દિવસો પછી એક માણસ તેના બળદ સાથે તે જ કૂવામાંથી પસાર થઈ રહ્યો હતો. બળદના ગળામાં ઘંટડીનો અવાજ કૂવાની અંદર ફસાયેલા પંડિતના કાન સુધી પહોંચ્યો. પછી પંડિતે જોરથી બૂમ પાડી, મને મદદ કરો, મને મદદ કરો, જો કોઈ હોય તો મને બહાર કાઢો. બળદને લઈ જઈ રહેલા માણસને લાગ્યું કે કૂવામાંથી કોઈ ભૂત બોલી રહ્યું છે. તેમ છતાં તેણે હિંમત ભેગી કરી અને કૂવા પાસે જઈને પૂછ્યું, તમે કોણ છો? પંડિતે કૂવાની અંદરના માણસને તેની સાથે બનેલી સમગ્ર ઘટના વિશે જણાવ્યું. બધું સાંભળીને તે માણસનું હૃદય આનંદથી ભરાઈ ગયું અને તેણે પંડિતને કૂવામાંથી બહાર કાઢ્યો. કૂવામાંથી બહાર આવતા જ પંડિત તરત જ તેની પત્નીને મળવા ગામ પહોંચ્યા. ત્યાં જતાં જ તેને ખબર પડી કે તેના વેશમાં એક વ્યક્તિ ગામમાં રહે છે.
પંડિતે પિતાને કહ્યું કે હું તમારો સાચો પુત્ર છું. તે મને કૂવામાં ધકેલ્યો હતો અને મારા રૂપમાં અહીં આવ્યો છે. પંડિતે આખા ગામને આ જ વાત કહેવા માંડી, પણ કોઈએ તેની વાત માની નહીં. વાત એટલી વધી કે રાજા સુધી પહોંચી. આખો મામલો સાંભળીને રાજાએ એક મોટો મંચ બનાવ્યો અને સમગ્ર રાજ્યના લોકોને બોલાવ્યા. ત્યાં એક વાસણ પણ રાખ્યું. જ્યારે બધા ત્યાં પહોંચ્યા, ત્યારે રાજાએ બંનેને પૂછ્યું, તમારામાંથી સાચો પંડિત કોણ છે? જવાબમાં બંનેએ કહ્યું, હું વાસ્તવિક છું, હું વાસ્તવિક છું. આ સાંભળીને રાજાએ કહ્યું કે જે કોઈ ઝડપથી આ ઘડામાં પ્રવેશ કરશે અને બહાર આવશે, હું તેને સાચો પંડિત જાહેર કરીશ. આ સાંભળીને એક પંડિત તરત જ ઘડાની અંદર પ્રવેશ્યા. એટલામાં રાજાએ ઝડપથી ઘડાનું ઢાંકણું બંધ કરી દીધું. વાસણની અંદર બંધ થતાં જ તેણે બૂમો પાડવાનું શરૂ કર્યું, રાજા, કૃપા કરીને મને માફ કરો, હું ભવિષ્યમાં આવું કંઈ નહીં કરું. આ બધું જોઈને લોકો સમજી ગયા કે અસલી પંડિત કોણ છે. બધાને ખબર પડી કે તે ઘડામાં ભૂત પ્રવેશ્યું હતું. ભૂત પુરોહિતને પાઠ ભણાવવા માટે તેઓ પિતૃપક્ષમાં શુભ કાર્ય કરતા હોવાથી તેમનું સ્વરૂપ ધારણ કરીને તેમના ઘરમાં રહેતા હતા. વાર્તામાંથી બોધ. વડીલો દ્વારા કહેવામાં આવેલી વાતો પાછળ કોઈને કોઈ કારણ છુપાયેલું હોય છે. તેથી પિતૃપક્ષ દરમિયાન શુભ કાર્યો ન કરવા જોઈએ. વડીલોના અનુભવના આધારે પિતૃપક્ષ દરમિયાન કેટલાક સમય માટે શુભ કાર્ય કરવાનું બંધ કરવું જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.